કાકા, એ કાકા, કાકા, લાવ છે જલ્દી પોણી કાઢો, મોડું થાય. જુઓ ને કેટલા વાગ્યા.
ચમ?
આ એકવી વાગ્યા,
અને એમ નહીં કહેતો, આ શું કરાઈને આયા તું?
મોડું થાય મારે યાર. શું શું કરીને આવ્યો? મોડું થાય યાર, જુઓ કે યાર.
ગોમાં મારા આબરૂનું શું?
પણ શું કરે મેં તમારી ચોકડું આબરૂ કાઢી?
મારે જો પાંચ પચીસ વચ્ચે બેહવા જોવે છે,
તે ઊભા થઈ જવાના બે વાર જોતું હોય તો ફોન મેલો.
પણ મારે આ- મારી આબરૂનું શું? તું આવું કરીને આયા, મારું નાક વઢાઈ ગયું.
આ ચો નહીં, હજુ નહીં વઠાઈ.
હા, વઢાવાનું જ છે.
લાવ વાઢિયાનું. એમ લાગે કે એને છોકરે વાઢ્યું.
એમને આ તું શું કરાઈને આયા?
શું કયું?
આ આયુ.
આ તો સ્ટાઇલ કાકા કહેવાય, સ્ટાઇલ
એને સ્ટાઇલ ના કહેવાય, એને હે ને પેલી નારિયેળની ચોટી આવે ને એની સ્ટાઇલ કહેવાય.
સ્ટાઇલ કેવાય. પાંચસો રૂપિયા લે બાળ કપાવવાના.
પાંચસો નું અટાણું લાવ્યો, ચેટલું ચાલે? પંદર દાડા ના ચાલે?
મારે યાર નોકરી જવાનો ટાઈમ થાય. જો
અને પહેલી વાત તો તું યાર યાર ના કરીશ.
ફોન કાઢો અડધું જલ્દી.
કાઢિયાનું પોણી તું ચોકડી જા, હું આવું.
આ ફોન ચાર્જિંગ બોલજો,
કાઢિયાનું પોણી મેલને આવી.
જલ્દી કરો.
હા,
કાઢવાય કાકા રૂમાલ
બધું આલું તને.
પગ ધોવાય નહીં. નાવું નાવું નહીં મારે બે એવું જ નહીં. લાવ પોણી લાવજો. મેલ કેટલો હોય?
એ શું કરાઈને આયા તું? આબરૂ શું મારું?
અરે તમો કાકો આયા.
આજ ના મેલું, આજ કાપી જ નાખું,
કાકા રહેવા દો, કાકા રહેવા દો, કાકા રહેવા દો.
કાપી નાખું, કાપી નાખું.
ગમુજી, શું થયું?
એટલે મેલો ક્યારે?
શું થયું ભાઈ?
કાપી નાખું.
અરે કને કાપવો હે?
ગોળકી લે, કાપી નાખું.
એ કને લે, ગજબ થયો. મારે એ બધાને કેવું પડે, પેલા હરીજીને કેવું પડશે. અલે ઓય તો બંધ, હવે વધી જવું પડશે. દોડવા દેજે મને નકર. લે હરીજી, હરીજી, લે ગજબ થઈ ગયો.
શું થયું લે?
લે ગજબ થઈ ગયો, ગજબ.
શું ગજબ થયો? ગજબ પણ કને?
લે પેલા કાપી નોખશે. પેલા વિશાલે, પેલા ગમુજી શિખર શું કહેતા, કાપવાનું કહેતા હતા.
હે?
ઉવે કે કાપી નાખું હતો. મેં પકડ્યા ને મને કે તમુજી છોડો કે કાપી નાખું ગયા તો.
હવે આપણે શું કરે બોલો?
ઈકન હેડો, પેલા કાપી નાખશે હેડો.
ના, એમ ના જાય, હું રતુજીને ફોન કરીને બોલાવું, પછી આપણે હંગાત જઈએ.
લે પણ પેલા કાપી નાખશે તાન જવાનું
ઓવે પછી જા.
કરો તાન લો. જો એક
હું ફોન કરું. હલો,
હલો
અલે આ સરપંચ ગજબ થઈ ગયો.
હેલો ગજબ
પેલા ગમુજી રે ને ગમુજી, એ પેલા પેલા વિશાલ છે દોડ્યા અને એમ કે કે કાપી નાખું કાપી નાખું.
બોલો કે યાર. તો એ બાપ બેટા તો રોજનું,
અલા ભલે પણ તમારે આવું આવું પડે યાર.
પણ એ તો રોજનું યાર.
તમે આવો ને હવે, ઈ તો રોજનું ભલે અમે કાપી નાખશે તો આપણા ઉપર આવશે ગોમ માથે.
એ વાત સાચી તમારી. એ તો સારું.
તો આવો તાન, અમે પેલા ઢાળિયા વાળા નેળિયેથી આવો રહ્યા, હું તમુજી બે જણા.
અને સારું, તમે હાબુ વાળા નેળેથી આવો તમે.
સારું હેડો. પોતા લે તમલા હેટ
એટલે ધબકારા વધી જાય, દોડી ના આવજો, દોડી ના આવજો, ધબકારા વધી જાય મારે તો.
હેટ ભાઈ હેટ
તું દોડી ને ધબકારા વધી જાય.
હેટ.
ના હજુ હુઈ રહ્યો તમે, હજુ હુઈ રહ્યો. ના ના હજુ હુઈ રહ્યો.
અમે જો તમ અમે જો તમાર કોઈ નવરા હ,
ના ના તમે હજુ હુઈ રહ્યો.
અમાર તો કોઈ ડૂસી બુસી હે નહીં.
આ ગોમ ઉપર એની ઘટના હશે ને એટલે તમને ખબર પડશે કે એટલે એટલે ના તો જીવ
શું એલિયન આવ્યો? શું કાલ ભૂકંપ આવવાનો કોઈ?
ભૂકંપ નહીં આવે, ભૂકંપ આવશે આપણા ગોમ ઉપર.
ચમ
આ ઘટના ઘટશે ને એટલે આપણા ગોમ ઉપર આવશે ને આપણા ઘર ઉપર આવશે, બધાને ઉપર આવશે.
અમાર તો આયરું શોખ પડી જતું, કશું હોતો નહીં તો.
એ પડવા વાત નહીં કરતો યાર હું. આ ગમુજી નહીં, ગમુજી એ વિશાલ કપ્પા આડ્યા એ શી ખબર છે મને?
હા ચમ અરે એ બે અમે અહીંયા નાટક હોય જ છે યાર. મેં
એ તો નાટક અલગ છે, પણ આ બધાને ભેગા કરીને કે મારવા એવું કોક કહેતા હતા. મારે બધું શું કહેતા હતા હોભળ્યું નહીં વધારે મેં. હજુ હડો હડો યાર, હજુ કહું હું હડો યાર.
મારે યાર ઊંઘ આવે મને, તમે જો ને યાર વધી
હું જોવાની યાર, પણ હડો કી ઓમ હડો હડો ફટાફટ હટજો. હું તમને એવું જ કહું છું. અલે યાર ચો હું જો હો તમે યાર, હડો કી ઓમ હડો કી. આપણે તમારા ઘર ઉપર આવશું તો ભાઈ
જોઈ જા હેડો.
હમણે.
તો તમે જે આવો તો અમને કહેવા આયા આવા
પણ યાર યાર મેં મોકલ્યા હે તમુજીન ને પેલા તમુજીન કોણ એ તો તમુજીન પેલા યાર ભૂલી ગયો હું તો.
કુને
એ તો ભૂલી જવાય હાડો. ઈ બે જ્યાં છે ને આપણે ઈરે હાબુ વાળા નેડી જાય ને આપણે ચે નેડી ભૂલી ગયો હું.
ઓમથી જી
હા બરોબર યાદ આવી ગયું. એ તમુજી અને યાર પાવ ભૂલી ગયો.
ટાળિયાવાળા નેળીએ જે રે.
હા તમને ખબર પડી ગઈ. હાડો તને આપણે હાબુ વાળા નિહાળીએ.
હેડો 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 ફટાફટ, પેલો કાપી નાખશે ને તો તમારું નામ આવશે.
તમે યાર હું તમને કેટલી તને ક્યાં ક્યાં કરું, કાપી નાખે તો હું કરું યાર. યાર હું કહું અને ઈ આ એ જ વાત કરું હું તમને.
હા એટલે થયું શું હશે આમ તો
એ તમને હું ઉપર એક વાત કરું કે અને આ આ કાપવાનું શું કરવા વાત કરતા છે
બોલો, જલ્દી બોલો. કદાચ એ પેલો છોકરો જોયો તો ને છોડી જોવા,
તે ઈ તો વરા થઈ ગયું, હવે હગું થઈ ગયું.
પણ ના ગમતી હોય, કાળી બાળી પડી હોત બાપડા
પણ કાળી પડી હોય તો ખોખો મારો કાપ ગમુ ગમુજી ને કાપે
તો. પણ અહીંયા પતરીજો નહીં યાર,
ઓય છોકરો યાર યાર કહેવાય યા આ આ ઈ છોકરી વાત જ થયું છે મને લાગે.
એ છોકરો ગમે એ કરે. હા એવું લાગે. આપણા વખતે વળી ચો આવું હતું જ બધું જોવા બેવાનું બાવાનું. આપણે ડોહા કરીને આવે ઈ નક્કી.
એ અ- અલ્યા પણ ઓમે ચેવું ખબર આપણે?
હ.
હવે જો આ છોકરી છોકરાને હોમે મળાવે આમ.
હા.
આમ આપણે બે ઉભા ને એવી ઉભા રાખાય.
અને હવે તો ફોન આલે મારા બેટા.
આ ફોન આવે ને આપણે તો જેવું હતું.
આ આપણે તો કશું નહીં, આપણો બાપો જાય જોવાનું પછી પટી ગયું.
એટલે આ બાપાની મને તો નોમે નતું આવડતું મારા ડોશી.
મેં જ મોઢું જ નતું જોયું ડોશીનું મેં તો.
અલ્યા તમે તો ભૂલ, અલ્યા મને નોમની ખબર નહીં હજુ.
એવું જ. હા હા, હવે એડવાન્સ કરો જલ્દી હડો.
એ પણ એ હોય હાચું કાપી નાખશે તો પછી લોચા થાય.
ઉવે.
એ પણ યાર આવું ના ચાલે. આ ચા આવું કરાય યાર?
ના કરાય યાર. એ પેલા ગમુ કાકાની યાર વહુ વહુ લાંબી હોય તો કદાચ.
અલ્યા વહુ હવે ડોશીઓ ના લાવે યાર. પણ અ, મારે કેવું તો હું ખબર, આ તમે વહુનું કીધું ને, અને હજુ ગમુજીને ડોશી લાવવાનું થાય અને પછી
ડોશી. હા. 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 કદાચ આ છોકરો બી લડ્યા જ નહીં ને કે પેલા હું પૈણું, પેલા હું પૈણું.
એવી જ વાત કરું છું તાર હું તમને.
હા, મને એ જ ડાઉટ લાગે. હેડો હવે.
હવે જો પેલો કે હું પૈણું અને ગમુજી કે હું પૈણું,
આ કદાચ લડ્યા હોય.
એ લડ્યા હોય પણ આપણે રહ્યું શું ખબર, ફટાફટ હેડો હવે.